એ કહેવાય છે કે રાજમાં દરજીની મરજી ન હાલે, પણ કોઈને ખબર ન પડે એમ અમે કાપડ કાઢી લઈએ. આ રાજમાંથી હેથકનું કાપડ આવ્યું, ઉપર ઉપર નવે નવું લીલું કપડું વાપરી માલિપા જૂના ગાભા ભરી દીધા. હવે આ ઘોડો ચીરીને થોડા કઈ જોવાના છે કે માલિપા દરજીએ હું કરામત કરી છે, હે?
મેરિયાભાઈ, કુંવરસાનો ઘોડો તૈયાર છે? અરે વાહ, આ તો લીલુડો ઘોડો.
હા, જાદુઈ ઘોડો એકદમ તૈયાર. કુંવર માથે બેસે એટલે ભાગશે તબડક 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 તબડક. ખરું ને કુંવરસા?
મેરિયાભાઈ, એમ દાઢમાંથી ના બોલો, ખાલી ભાગશે જ નહીં, ગોળો ઉઠશે પણ ખરો.
કુંવરસા, સાચો ઘોડો હોય તોય ના ઉડે, જ્યારે આ તો લુગડાનો ઘોડો છે, ઈ ક્યાંથી ઉડે?
હૈયાના ભાવથી કરો હાકલો તો ઢીંગલો.